નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વરસાદી ગટર અને ડ્રેનેજ સમસ્યા મુદ્દે વિરોધ પક્ષના નેતાએ રજૂઆત કરી છે. પાલિકામાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે વરસાદી ગટર, વરસાદી પાણીનો નિકાલ અને કામગીરી માટે ખોદાયેલ ખાડા બાબતે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી જલ્દીથી કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી છે. અલગ અલગ વિસ્તાર, વોર્ડ નંબર ચૌદની વાત કરીએ તો અલ્પના સિનેમાથી ડભોઈ રોડ સુધી આવેલ ગટર ચોકઅપ થઈ ગઈ હોવાથી પાણીનો અવરોધ પેદા થયો છે. પ્રતાપનગર બ્રિજ નીચે આવેલ નવગ્રહ મંદિર, વણકરવાસ, મીઠા મૂળજીની ચાલી, ચિમનલાલની ચાલીવાળો રોડ ઊંચો થઈ જવાથી છેલ્લા પાંચ દસ વર્ષથી ત્યાં વરસાદી પાણી ભરાઈ રહે છે. ગોત્રી રાજેશ ટાવર નજીક ડ્રેનેજની કામગીરી માટે ખોદેલા ખાડા, જેમાં ચાલતો જતો યુવક અંદર ખાબક્યો અને યુવક ઇજાગ્રસ્ત બન્યો. આ તમામ બાબતની રજૂઆત મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને કરાઈ છે.
વિગત એવી છે કે પશ્ચિમ વિસ્તાર એટલે જ્યાંથી વિશ્વામિત્રી પસાર થાય છે તે વિસ્તાર, ત્યાં લાખોપતિ ને કરોડોપતિ રહે છે. એટલે વિશ્વામિત્રી પહોળી કરવાની, એના અંદરથી મટ્ટી કાઢવાની કામ બહુ વહેલું શરૂ થઈ ગયું. અમારા વિસ્તારમાં જ્યાં ત્રણ ત્રણ દિવસ સુધી લોકો માળ પર રહ્યા, વાઘોડિયા રોડ હોય, આજવા રોડ હોય કે અમારા પાછળનો વિસ્તાર, આ આ તમારે પ્રતાપનગર લવારિયાવાસથી લઈ આપણે જૈની સ્કૂલ તરફનો વિસ્તાર હોય, એનો પાછળનો વિસ્તાર હોય, મારો પ્રતાપનગર હોય, મેં ત્રણ મહિનાથી કહું છું કે ભાઈ આ જે પ્રતાપનગરની જે વરસાદી ગટર છે એ તમે સાફ કરો, નહીં તો પાણી ભરાશે. એ જ રીતે પ્રતાપનગર બ્રિજની નીચે જ્યાં મીઠામૂલજીની ચાલી છે, અઝહર અલીની ચાલી છે, નવગ્રહ મંદિર છે, સુંદરલાલની ચાલી છે, એનું જોડાણ વરસાદી ગટરમાં નથી કર્યું. વારંવાર નાગરિકો હેરાન થાય છે. આટલી વરસાદમાં બી અત્યારે પાણી ભરાયેલું હશે, નહીં કર્યું. અમારા આખા વિસ્તારની અંદર પાછળ જોવા જઈએ તો હમણાં બે દિવસ પહેલાં હું ગયેલો, ત્યાં હાઈવેની જોડીને વરસાદી પાણીનો નિકાલ કરવું છે, પણ ક્યાંથી થાય? બધા જેટલા હોટલવાળા છે એમણે લોકોને તો પુરાણ કરી દીધું છે, એટલે પકડ છે નહીં. પણ પૂરબ વિસ્તાર અને દક્ષિણ વિસ્તાર આવે એટલે એ વિસ્તારમાં કામ નહીં કરવાનું. અંતિમ ક્રિયા કરવા જાય, જ્યાં લોકો અંતિમ ક્રિયાની અંદર મૃતદેહ જતું હોય, કોઈનો બાપ હોય, કોઈની મા હોય, કોઈની પત્ની હોય, કોઈનું બાળક હોય, આપણા ધર્મમાં કહે છે કે માણસ ઊભો થઈ જાય છે, પણ છેલ્લા ત્રણ વર્ષથી આ રોડ એવો ને એવો જ છે. લઈ જતાં પણ શરમ આવે છે આ લોકોને. અંતિમ ક્રિયા માટેના રોડો પણ કરતા નથી, એમાં શરમજનક વાત છે. અમારી સૌથી પહેલાં ગેસ ચિતા બની, બગડી તો સત્તર વર્ષથી બંધ છે. એક વસ્તુ માટે થોડી રોવાનું છે, બધા વસ્તુઓ માટે રોવાનું છે. એટલે મારા વિસ્તારના નાગરિકોને બી કહું છું કે વોટ આપતી વખતે જરા વિચાર કરો કે આપણા શહેરની શું હાલત કરી દીધી છે. અને ખાસ કરીને પૂરબ અને દક્ષિણ વિસ્તારની હાલત તો સૌથી ખરાબ છે. અમારા વિસ્તારની અંદર જુઓ, સ્લોટર હાઉસ છે, સુએજ પમ્પિંગ વિધાઉટ ટ્રીટમેન્ટ ચાલી રહ્યું છે, વસ્તી તમે જુઓ તો કોઈ સુવિધા નથી, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, પણ તોય છતાં કામ કરતા નથી. એટલે આ લેટર લખ્યું છે કે ભાઈ મોનિટરિંગ કરો, કોર્ડિનેશન કરો અને લોકોને રાહત આપો, ડ્રેનેજ બરાબર ચાલે. આ જ રીતે મેં આજે જોયું કે એક જબરજસ્ત ખાડો પડી ગયો છે. એ ખાડાની અંદર એક તો સળિયા બરાબર વાપર્યા નથી, સિમેન્ટ બરાબર વાપર્યું નથી, જે મટીરિયલ વાપરવું જોઈએ બરાબર વાપર્યું નથી. બીજું મેનોલનો ખાડો એક એક સમાન એની એનાથી બે ફૂટ કે ત્રણ ફૂટ વધારે હોય, આ તો આખો મોટો તળાવ ભરી દીધો છે અને એક માણસ મરતા મરતા બચ્યો. તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તાત્કાલિક. કોઈનો છોકરો હણાઈ જાત તો, અને આવો મટીરિયલ વાપરો છો કે હજુ બનતા પહેલાં તૂટે છે. એટલે એની ઇન્કવાયરી માંગી છે મેં, અને હું જાતે બી જવાનો છું, એટલા માટે કે તમે લોકો તો કંઈ જોવાના નથી. તમે તો ઊંચા ટેન્ડરો પાસ કરો, મોટા મોટા ભ્રષ્ટાચારના નિશાનો નિશાનો પડી ગયેલા છે, જરા જરા કામની અંદર બૂમો પાડો છો, પણ શહેરના નાગરિકોને સુવિધા આપતા નથી. જુઓ તો ટેક્સ વધી જાય છે, જે કામમાં જુઓ ત્યાં ખોદો ને જોડો, ખોદો ને જોડો, આખો Vadodara શહેર ખોદી નાખેલો છે અને લોકોને બતાડવા માટે ચૂંટણી આવી છે એટલે અમે કામ કરી રહ્યા છે, કામ નથી કરી રહ્યા, લોકોને હેરાન કરી રહ્યા છે. આ Vadodara શહેરના નગરજનોએ સમજવું જેવું જેવું છે કે ચૂંટણી આવે ત્યારે જ ખાડા ખોદે છે, કેમ પહેલાં નથી કરતા ભાઈ? એટલે કહેવાનો ભાવાર્થ ટૂંકમાં મારો એટલો છે કે ભ્રષ્ટાચાર બંધ કરો અને નાગરિકોને સુવિધા આપો.